નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું MCS Wale Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે તથા રેશન કાર્ડ ધારકોનું પણ હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક અગત્યની સમાચાર, ખાસ કરીને ખેડૂત મિત્રો માટે. ડુંગળીના ભાવની અંદર ભૂક્કા બોલાવે તેવી દોસ્તો તેજી સામે આવી છે. વાત કરવાના છે આજે આપણે ઘણા બધા યાર્ડની અંદર ડુંગળીનો ભાવ મિત્રો ખૂબ વધારે ઊંચો બોલાઈ રહ્યો છે. આજની તારીખ આઠ અગિયાર બે હજાર ચોવીસના રોજ શું છે ડુંગળીના ભાવ તેની વાત કરવાના છીએ. ડુંગળીના ભાવમાં ભૂક્કા બોલાવે તેવી તેજી, જાણો આજના એટલે કે આઠ અગિયાર બે હજાર ચોવીસના ડુંગળીના બજાર ભાવ. ડુંગળીની બજારમાં ઊંચી સપાટીએ વધારો જોવા મળ્યો છે. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં લેવાતી લેવાતી કેવી આવે છે લેતી કેવી આવે છે તેની ઉપર આગળની બજારનો આધાર રહેલો હોય છે. નવી ડુંગળીની આવક ધીમી ગતિએ વધી રહી છે અને આગામી દિવાળી બાદ નવી ડુંગળીની આવક વધી રહી છે. દિવાળી પહેલા પડેલા વરસાદથી ડુંગળીના પાકને થોડું નુકસાન થયું છે અને નવી આવકો પણ લેટ થાય તેવી સંભાવના છે. એટલે કે હવે ડુંગળીની અત્યારે હાલ થોડી છે તે આવક શરૂ થઈ છે, પરંતુ વધારાની ડુંગળી છે તે થોડી મોડી થાય તેવી બજારની અંદર સંભાવના વર્તાઈ રહી છે. ડુંગળીનો પાક હવે તૈયાર છે અને તેની ઉપર વરસાદ પડે તો પાકને અસર થઈ શકે છે. ગુજરાતમાં હાલ નવી ડુંગળીની થોડી થોડી આવક શરૂ થઈ શકે છે તમામ યાર્ડની અંદર અને નબળા માલ નબળામાં નબળો માલ છે તેમનો અઢીસો રૂપિયાથી ચારસો રૂપિયાની અંદર વેચાણ થઈ રહ્યું છે. પહેલા તો મિત્રો સારામાં સારી ડુંગળી હોય તેનો પણ અઢીસો રૂપિયા ભાવ આવતો નતો. અત્યારે સાવ કાઢી નાખેલી નબળી ડુંગળી છે તેનો અઢીસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા ભાવ આવી રહ્યો છે. જ્યારે સારામાં સારા માલનો ભાવ છે તે ઊંચા કોટાની અંદર થાય તેવી શક્યતાઓ છે. લાલ ડુંગળીની બજારની વાત કરીએ તો ગઈકાલે એટલે કે સાત અગિયાર બે હજાર ચોવીસના રોજ ગુરુવારના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની ભાવ છે તે એકસો પચીસ રૂપિયાથી લઈને નવસો ને અઢાર સુધીના બોલાયા હતા. નવસો નવસો રૂપિયા સુધી છે ડુંગળીનો ભાવ બોલાયો હતો. જ્યારે ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ છે તે બસો ને સત્તાણું રૂપિયાથી શરૂ થઈ અને આઠસો ને બોતેર સુધી બોલાયા હતા. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડની આપણે વાત કરીએ તો ગોંડલની અંદર લાલ ડુંગળીના ભાવ છે તે બસો ને એકતાલીસ રૂપિયાથી લઈ અને એક હજાર અને એકત્રીસ રૂપિયા સુધી બોલાયો હતો. ડુંગળીનો ભાવ એક હજારનો આંકડો પાર કરી ચૂક્યો છે. જેતપુર માર્કેટ યાર્ડ છે તેની અંદર ડુંગળીના ભાવ છે તે એકસો ને એકત્રીસ રૂપિયાથી લઈને શરૂઆત થઈ હતી અને એક હજાર અને છવ્વીસ સુધી બોલાયા હતા. જ્યારે વાત કરીએ વિસાવદરની, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ડુંગળીના લાલ લાલ ડુંગળીના ભાવ છે તે બસો ને પાંત્રીસ રૂપિયાથી લઈને ચારસો ને એકતાલીસ સુધી બોલાયા હતા. જ્યારે જો કોઈ પણ જગ્યાએ માલ સારો હતો ત્યાં વધારે ડુંગળીના ભાવ બોલાયા હતા.
સફેદ ડુંગળીની વાત કરીએ આઠ તારીખ અગિયારમો મહિનો અને બે હજાર ચોવીસની, તો સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો ગઈકાલે એટલે કે સાત અગિયાર બે હજાર ચોવીસ ગુરુવારના રોજ મવા માર્કેટિંગ યાર્ડ છે તેની અંદર સફેદ ડુંગળીનો ભાવ બસો ને ચાર રૂપિયાથી શરૂઆત થઈ અને નવસો ને પંચાવન સુધી બોલાયા હતા. સફેદ ડુંગળીના ભાવ પણ તોડી નાખે તેટલા બજારની અંદર તેજી હાલ વર્તાઈ રહી છે. વાત કરીએ અહીંયા તમામ યાર્ડની, તો સાત અગિયાર બે હજાર ચોવીસ ગુરુવારના રોજ કઈ કઈ જગ્યાએ કેટલો ભાવ હતો લાલ ડુંગળીનો, તો લાલ ડુંગળીનો ભાવ છે તે મવા, સૌપ્રથમ વાત કરીએ માર્કેટિંગ યાર્ડ મવાની અંદર તો એકસો ને પચીસ રૂપિયાથી શરૂઆત થઈ અને નવસો ને અઢાર રૂપિયા સુધી ભાવ છે તે આપવામાં આવ્યો હતો. ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં બસો ને સત્તાણું રૂપિયાથી શરૂઆત થઈ હતી ડુંગળીની અને આઠસો ને બોતેર રૂપિયા સુધી લાલ ડુંગળીનો ભાવ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી સૌથી હાઈસ્ટ પર ગયેલો ભાવ છે તે જેતપુર છે, જેતપુરની અંદર ગયો હતો, તેની અંદર પણ સૌથી વધારે ભાવ મળ્યા હતા એક હજાર. ગોંડલની અંદર સૌથી વધારે એક હજાર ને ત્રીસ રૂપિયા, જ્યારે જેતપુરમાં એક હજાર છવ્વીસ. જ્યારે દોસ્તો સૌથી ઓછા ભાવ વિસાવદરની અંદર બસો ને પાંત્રીસ રૂપિયાથી શરૂઆત થઈ અને ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ બોલાયો હતો. ત્યાં ડુંગળીનો થોડો છે તે ક્વોલિટી ઓછી હશે આટલા માટે ત્યાં ભાવ ઓછો હતો, પરંતુ ગોંડલમાં સૌથી વધારે એક હજાર એકત્રીસ રૂપિયા સુધી ડુંગળીનો ભાવ છે તે ક્વિન્ટલમાં અપાયો હતો. સફેદ ડુંગળીની બજારની ભાવ વાત કરીએ તો સફેદ ડુંગળી છે મવા માર્કેટ યાર્ડની અંદર બસો ને ચાર રૂપિયાથી લઈ અને નવસો ને પંચાવન રૂપિયા, હજાર આજુબાજુ આંકડો છે તે ત્યાં ડુંગળીનો છે તે સફેદ ડુંગળીનો જોવા મળ્યો હતો. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને તમારે જો ડુંગળી જે હોય તો ખાસ કરીને યાર્ડની માહિતી લઈ અને વહેલી તકે છે વેચાણ કરી દેવું. અત્યારે ભાવ ખૂબ ઊંચા મળી રહ્યા છે, બસો એકસો સો રૂપિયા ઉપર, દોઢસો રૂપિયા ઉપર છે ભાવ. સારામાં સારું જો ડુંગળી બગડી ગયેલી હોય અથવા તો સાવ ન સારી હોય તેનો ભાવ છે તે મળી રહ્યો છે. તો દોસ્તો, આવા બજાર ભાવ જાણવા માટે બસ ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.